પુષ્ટિ સંહિતા ભાગ બીજામાં પાના નંબર 364 ઉપર ઉકાભાઈને ત્યાં વૈષ્ણવોએ સુખડી પ્રસાદમાં બુંદી અને મોહનથાળનો સ્વાદ માણ્યો એ વિષય છે, એ આપણે આજે પ્રસંગ લેવાના છીએ. વિનોદરાય કહે છે, જયરામદાસ, પ્રભુજી સોરઠ તરફ પધારવા પ્રયાણ કર્યું. પ્રભુજી અમરેલીમાં પધાર્યા. શ્રી ગોપાલાલજીનો સેવક ઉકા ભીમજી જ્ઞાતે મોઢ બ્રાહ્મણ, તેણે ગોપેન્દ્રજીને ભલીભાતે સામૈયું કરીને પોતાના ઘરે પધરાવ્યા. પ્રભુજી અમરેલીમાં પધાર્યા છે એવી વધાઈ સાંભળીને આજુબાજુના વૈષ્ણવો શ્રીજીના દર્શન કરવા આવ્યા. વાસાવડથી રાજગર હરિભાઈ, સિંહા પટેલ એમ મળીને 25 વૈષ્ણવો પ્રભુજીને વાસાવડ પધરાવવા માટે આવ્યા હતા. એટલે આવ્યા છે અમરેલીમાં, પણ વાસાવડ પધરાવી જવા માટે અમરેલીમાં આવ્યા. શ્રીજીનું દર્શન કરી વિનંતી કરી, રાજ, અમારા ચુથલિયાઓનો મનોરથ પધારીને પરિપૂર્ણ કરવા કૃપા કરો. શ્રીજીએ કહ્યું, ઉકાનો મનોરથ ભોજન અહીંયા કરાવવાનો છે, તેનો મનોરથ ભોજન કરીને પરિપૂર્ણ કરશું, પછી અહીંયાથી વાસાવડનું પ્રયાણ થાય. એટલે ગોપેન્દ્રલાલજી એમ કહે છે કે ઉકાએ અહીંયા બધી તૈયારી કરી છે, એનો મનોરથ છે અમને ભોજન કરાવવાનો, તો એમનો મનોરથ પૂર્ણ કરીને પછી અમે વાસાવડ જરૂર પધારશું. શ્રીજીની આજ્ઞા સાંભળીને વૈષ્ણવો અતિ આનંદિત થયા. પ્રભુજીએ ઉકા ભીમજીને ત્યાં ભોજન કરીને તેનો મનમનોરથ પરિપૂર્ણ કર્યો. શ્રીજીએ બધાને પ્રસાદ લેવડાવવાની આજ્ઞા કરી. હવે ઓલા પધરાવી જવાવાળા વૈષ્ણવો પણ ત્યાં પધાર્યા છે 25. પ્રભુજીએ ઉકાભાઈને ત્યાં ભોજન કરીને તેનો મનમનોરથ પરિપૂર્ણ કરીને શ્રીજીએ બધાને પ્રસાદ લેવડાવવાની આજ્ઞા કરી. ઉકાભાઈએ શ્રીજીને વિનંતી કરી, રાજ, અવેરથી વૈષ્ણવ આવ્યા છે તો આપ કહો તેમ થાય. શ્રીજીએ કહ્યું, ઉકા, તું તેની ચિંતા ન કર, વૈષ્ણવને પંગત કરાવીને પ્રસાદી ધરી દે. એટલે કે જૂથ તો જાજુ થઈ ગયું ગણતરી કરતા વધારે, એટલે ઠાકોરજી પાસે વાત કરે છે. ઠાકોરજી કહે છે કે તું એની ચિંતા ન કર, તું પ્રસાદ ધરવા માંડ, મહાપ્રસાદમાં કોઈ ઓટ આવે નહીં. શ્રીજીનું વચનનું પ્રમાણ માની ઉકાભાઈએ વૈષ્ણવને પંગત કરવા કહ્યું. રાજ ભોજન કરીને ઉઠ્યા છે, તમોને પંગત કરવાની આજ્ઞા થઈ છે, તો પંગત કરો તો પાતળ ધરાય. હરિભાઈ રાજગર તથા સિંહો પટેલ વિચારી રહ્યા છે કે આપણને આવ્યા જાજો સમય થયો નથી, તો આટલા જૂથનું સમાધાન કેમ થાય? જો આ હરિભાઈ રાજગરને સિંહો પટેલ આવ્યા છે ઠાકોરજીને પધરાવા વિનંતી કરવા માટે વાસાવડથી 25 જૂથ, 25 વૈષ્ણવનું જૂથ છે. એટલે હવે એ લોકો વિચારે ને કે હજી તો આપણે એકાએક આવી ગયા, હમણાં જ આવ્યા છે, આટલી જલ્દી સમાધાન કેવી રીતે થાય, તૈયારી કેવી રીતે થાય? ત્યારે સિંહા પટેલે કહ્યું, હરિભાઈ, શ્રીજીની આજ્ઞા થઈ છે, પછી વિચાર શાનો કરવો? જો ભરોસો રાખવાનો ઠાકોરજીના વચન ઉપર. ઠાકોરજીએ કીધું ને પછી તર્ક નહીં કરવાનું, ઠાકોરજીએ કીધું એટલે થવાનું જ છે, ભરોસો રાખવાનો છે. એટલે અહીંયા એ જ વાત કરી રહ્યા છે હરિભાઈ.
કે શ્રીજીની આજ્ઞા થઈ છે પછી વિચાર શાનો? એટલે હા, બે જ જવાનું હોય ને પ્રસાદ લેવા, એમ કહે છે. ચાલો પંગત કરીએ. સૌ અહીંયા સૌ પંગત કરીને બેઠા અને ઉકાભાઈ તથા દામોદર કુંડલ, ગોપાલદાસ વગેરે વૈષ્ણવને પ્રસાદ ધરવા લાગ્યા અને જે બોલાવી. સૌ પ્રસાદ લઈ રહ્યા છે, પણ કોઈને ખબર નથી કે શું અલૌકિક સ્વાદ આવી રહ્યો છે. કોઈ મોહનથાળનો સ્વાદ માણે છે, કોઈ બુંદીનો, અને ધરવાવાળા તો એક જ વસ્તુ ધરી રહ્યા છે અને સ્વાદ દરેકને જુદો જુદો આવે છે. એટલે પ્રસાદ તો એક જ છે ધરવાનો, પણ હવે લઈ રહ્યા છે તો મુખમાં બીજો આવે છે, જે દેખાય છે એ નથી. જેથી હરિભાઈએ કહ્યું, ઉકાભાઈ, મોહનથાળ ઢાળાની સામગ્રી સુંદર શ્રીજી આરોગ્યા છે, તમારો ભાવ અનેરો છે. ત્યારે સિંહો પટેલ બોલ્યો, હરિભાઈ, તારી ભૂલ છે, સામગ્રી તો આ છૂટી બુંદીના સ્વાદની છે અને તું કેમ આમ હસે છો? ત્યારે હરિભાઈ બોલ્યા, સિંહા, હસવાનું આમાં હોય ખરું? લે જોઈ લે શું છે. એમ કરીને સુખડીની એક ટૂંક આપી, એટલે એક બટકું આપ્યું હરિભાઈએ સિંહા પટેલને. ત્યારે સિંહા પટેલે મોહનથાળનો સ્વાદ આવ્યો, એટલે ઓલા મોહનથાળ, ઓલાના પાતળમાંથી એને મોહનથાળનો સ્વાદ આવતો હતો. એટલે કે તું મસ્તી કરમાં, તો કે લે લે ચાક ચાક, એટલે એને મોહનથાળનો જ સ્વાદ આવ્યો. અને સિંહા પટેલે પોતાની પાતળમાંથી એક તુક લઈને આપી તો હરિભાઈને બુંદીનો સ્વાદ આવ્યો. હરિભાઈને બુંદીનો સ્વાદ આવ્યો, ઘણું અચરજ પામ્યા. દામોદર કુંડલે કહ્યું, હરિભાઈ, સામગ્રી તો સુખડીની પ્રભુજી આરોગ્યા છે અને તમોને બુંદી મોહનથાળનો સ્વાદ આવે છે. હરિભાઈએ કહ્યું, દામોદર, લે તું પણ આનો સ્વાદ ચાખી લે. દામોદર કુંડલને પણ મોહનથાળને બુંદીનો સ્વાદ આવ્યો. ઉકાભાઈ આ સાંભળી ઘણું અચરજ પામ્યા અને શ્રીજીના ચરણમાં જઈને દંડવત કરીને વૈષ્ણવના ભાવની વાત કરી. હવે ઉકાભાઈ સાંભળે છે કે ધર્યું છે તો સુખડી, હવે આ સ્વાદ અલગ આવે છે આ લોકોને. બધું જૈન ઠાકોર જઈને વાત કરે છે કે રાજ, આવું થયું. રાજ, આપનું લીલા ચરિત્ર ઘણું અદ્ભુત છે. પ્રભુ, જીવની મતિ કેટલી ગણાય. ભોજન કીએ મનોરથ પૂરે વૈષ્ણવ આનંદ પાય. કવિએ સુંદર પ્રસંગની વાત કહી. એટલે હવે જીવની મતિ કેટલી શું સમજી શકે? ઠાકોરજી આજ્ઞા કરી એટલે આંખ બંધ કરીને આજ્ઞાનું પાલન કરવાનું. વૈષ્ણવ આ લીલા ચરિત્ર જાણીને પ્રસાદ લઈને અતિ આનંદ પામ્યા. શ્રીજી ઉકા ઉપર અતિ પ્રસન્ન થયા. ઉકા, તારો મન મનોરથ પૂર્ણ થયો જે તારા મનમાં હતો. ઉકાભાઈએ કહ્યું, રાજ, જીવનો મનોરથ પરિપૂર્ણ કરવાવાળા આપ છો.
લીલા કરવાવાળા, દેખાડવાવાળા, કૃપા કરવાવાળા આપ જ છો અને ન્યૂન્યતા શી વાતની રહી? એમ કરીને દંડવત કરીને ઘણું ભેટ ધરી. એટલે આ જે ભાવ છે ને, અહોભાવ, એ તો વ્યક્ત થાય એવો નથી કે જે આવો અનુભવ થયો હોય. ઠાકોરજીએ ત્યાં જ બિરાજે છે ઠાકોરજી, અને પાછા ઠાકોરજી જ પોતાના શ્રીમુખથી કહે છે કે તારો મનોરથ હતો ને પૂર્ણ થયો ને, પણ ઠાકોરજી જ પૂર્ણ કરવાવાળા છે. ઓલા વૈષ્ણવને ત્યાં પધરાવી જવા, વાસાવડ પધરાવી જવા, પાછા ઠાકોરજી ગોપેન્દ્રલાલજી ના પાડે છે કે ના, ઉકાનું મનોરથ છે અહીંયા, હું ભોજન અહીંયા જ કરીશ. કેટલો ભાવ હશે ઉકાભાઈનો, ભોજન અહીંયા જ કરવા છે. અને પાછા ઠાકોરજીએ સામગ્રીની આવી લીલાઈ કરી, પ્રસાદની આવી લીલા કરી. શ્રીજીએ કહ્યું, ઉકા, હવે વાસાવડનું પર્યાણ કરશું તો સાથે ચાલીશ? બોલો, કેવો પ્રેમ છે ઠાકોરજીનો ઉકાભાઈ પ્રત્યે. કે છે તારે હારે આવવું છે, વાસાવડ જવું છે? ઉકાભાઈએ કહ્યું, રાજની આજ્ઞા હોય તો સદા સાથે રહું. પ્રભુજી, એવું વડું ભાગ્ય તો આપની કૃપાથી જ થાય રાજ. વિનોદરાય પાંચા બાબાને કહે છે, પાંચા બાબા, શ્રીજી વૈષ્ણવના અવનવા મન મનોરથ પરિપૂર્ણ લીલાનું દર્શન દાન આપીને કરી રહ્યા છે. શ્રીજીના પ્રતાપબળની વાત ખૂબ જ પ્રસરતી જાય છે, તેમ તેમ જીવો શરણે આવતા જાય છે. પ્રભુ શ્રી ગોપાલલાલજીની સેવક સૃષ્ટિનો વિસ્તાર પ્રભુજી વધારી રહ્યા છે. પ્રભુજીનું દર્શન કરતા સેવકજનો અતિ હર્ષાવેશમાં આવી જાય છે. હરિભાઈ રાજગરે પ્રભુજીને વાસાવડ પધારવા વિનંતી કરી હતી અને પ્રભુજી વાસાવડ પધાર્યા. વૈષ્ણવ જૂથ પણ સાથે ચાલ્યું અને વૈષ્ણવ જૂથને અપાર આનંદ થઈ રહ્યો છે. એટલે ઠાકોરજીએ સામે ચાલીને ઉકાભાઈને કીધું વાસાવડ જવું છે હાલ. એવા ઉકાભાઈ ઉપર ઠાકોરજીએ કૃપા કરી. એવા ઉકાભાઈને આપણા દંડવત પ્રણામ પહોંચે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને.